ચાલો, હું ખરા મહેશભાઈ વીરજીભાઈ, ગામ નવા જાંબુડિયા. મારી ઈંડાની લારી છે એરોવાળી ગલીમાં. ત્યાં કાલે હિન્દુ આવ્યો, હું અહીંયા એ દી પહોંચ્યો હતો દુકાને કે મારે ઈંડા લેવા છે. મેં કાંઈ વાંધો નહીં, બરાબર, ઈંડા લેવા છે, કાંઈ વાંધો નહીં કીધું, ઘડીક ખમ કીધું, દુકાનના તાળા હું ખોલી લઉં પછી તને ઈંડા આપું, બરાબર.
થોડું જોરથી બોલો.
ત્યાં હું તાળા ખોલતો હતો ને ત્યાં પાછળ એ પોટલી પીવા બેસી ગયો, તો હું જોઈ ગયો તો મેં એને કીધું, દારૂની પોટલી પીતો હતો, મેં એને કીધું ભાઈ તું કાં છેટો વયો જા ને કાં મારી દુકાન પાછળ વયો જા.
દારૂ દારૂની પોટલી.
તો મને ગેર શબ્દો બોલવા માંડ્યો જેમ આવે એમ, બરાબર. પછી મને એમ કહેવા માંડ્યો કે મારી પહોંચ ક્યાં લગી તને ખબર નથી એમ, મારા શેઠિયાને એને હું ફોન કરીશ ને તો તારા આવીને હાથ પગ ભાંગી નાખશે, એમ કરીને એ આગળ વયો ગયો. પછી એને શેઠિયાને શું ફોન કર્યો એ મને ખબર નથી. પછી એના માસ્તરને લઈને આવ્યો, ફોર વ્હીલ લઈને આવ્યા એના માસ્તર. અમે વાતચીત કરતા હતા, વાતચીત કરતા હતા ત્યાં એના શેઠ આવ્યા ગાડીવાળા હોન્ડા લઈને. હોન્ડા લઈને આવ્યા ને લાકડી હારે હતી, હું ઉતરીને ડાયરેક્ટ અમને અટેક જ કર્યો, મારવા જ માંડ્યા. ત્યાં લગીમાં ત્યાં મેં મારા છોકરાને કીધું હતું, ફોન કર્યો હતો, મેં કીધું ઈંડા, મારા છોકરાને મેં ફોન કર્યો હતો ઈંડા લઈને આવા અહીંયા, મારે ઈંડા જોઈએ, ઘરાક ઊભા છે બાફેલા, બરોબર.
જોરથી બોલો થોડું.
એ છોકરો આવીને ઈંડા દેવા આવ્યો ને તો છોકરો જોઈ ગયો મને મારતા હતા, તો છોકરો આવ્યો ત્યાં વચ્ચે પડ્યો તો છોકરાને મારવા માંડ્યા. છોકરાને બે ત્રણ ધોકા મારી લીધા, માસ્તરે એને ઝાપટું બે ત્રણ મારી લીધી છોકરાને. બસ આ જ બનાવ. મારો મોબાઈલ નંબર છે ચોર્યાસી સાઠ સાઠ વીસ ઓગણપચાસ. મને ન્યાય આપો.
બરાબર. કારખાનાનું નામ શું હતું? શેઠ શેઠિયાનું નામ?
માર્ગો મેક્સ. શેઠનું નામ કમલે અશોકભાઈ.
એટલે એ એ તમને માર મારવા આવ્યા
હા, અશોકભાઈ મારવા આવ્યા હતા મને.
અને એની હારે બીજા કેટલા જણા હતા?
એની હારે ત્રણ જણા હતા, એક માસ્તર, એક કંટ્રાક્ટી ને શેઠ ખુદ માલિક.
તમને બીજું શું કીધું
મને એમ કીધું કે હવે બીજી ફેરા લારી તે ખોલીને તારી દુકાનને તને બેને હરગાવી દઈશ.
તારી જાત માટે?
જાત વિશે બોલવા માંડ્યો હતો તો હું તમારી જાતને જ ગોતતો હતો, તમારી જાતવાળા આવે ને એટલે હું આવી રીતે તમને મારીશ. હવે કા બે હવે જોઉં છું કોણ દુકાન ખોલે, જે દુકાન ખોલે એને હું હરગાવી દઈશ કે મારીશ.